અત્યારે આપણે બીજી Poonam ભરવા જઈએ છીએ. આજના ખેતીના બધા ઓજાર ને સામાન ને બધું આ બનાવે છે જસદણમાં. દેખ શકતે હે ગાઈસ, પીછેમાં એક આપણે પ્રદીપભાઈ બ્લોગ કરીને છે. ફાઇનલી આપણે આવી ગયા છીએ બીજી Poonam માટે. માહોલ કેવો છે આજે? Poonam છે, Hanuman jayanti છે, શનિવાર છે.
કે દાદાનો આજે જન્મદિવસ છે એટલે 108 મેં સંકલ્પ મોટા કરો, આવા ખોટા નો કોઠારી સ્વામી ખોટા પડ્યા આજે.
મહા અન્ન ક્ષેત્ર બપોરે હોય છે દાળ ભાત. રાતના 11 વાગે આપણે કિલો એક ફોટા પાડવા પાછા. દ્વારકાધીશ દર્શક મિત્રો, સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. તો તારીખ એની છે, સમય એનો એ છે, 5:41 થાય છે. આજે તમને ખબર હોય તો Poonam છે. આપણે પહેલો બ્લોગ બનાવી ચૂક્યા છીએ, તો તમે જોતા આવો આગળ. પહેલો બ્લોગ આપણે બનાવ્યો છે દ્વારકાની પૂનમનો. અત્યારે આપણે બીજી Poonam ભરવા જઈએ છીએ આજના દિવસમાં. તો બીજી Poonam અમે ક્યાં ભરવા જઈએ છીએ એના માટે તમારે આગળનો બ્લોગ જોવો જોશે. આગળ અમે કઈ જગ્યાએ જઈએ છીએ, જો કે થંબનેલમાં તો તમે જોઈ જ લીધું હશે. તો જોતા રહો, કન્ટિન્યુ કરતા રહો મારા બ્લોગ સાથે. આપણે પહોંચ્યા છીએ જસદણ, તમે જોઈ શકો છો અલર ને બધું બનાવતા હોય, એને બધી કંપની ફેક્ટરી છે, ટ્રેક્ટર ને આ બધું જો ખેતીના બધા ઓજાર ને સામાન ને બધું આ બનાવે છે જસદણમાં. તો આ બધું આ છે જસદણનું બસ સ્ટેન્ડ, જોઈ લ્યો મિત્રો. હું પહેલી વાર આવું, તમને પહેલી વાર દેખાડી દઉં બધાને. જે લોકો જસદણ ના છે એમને ખબર હશે.
નહીં.
હા બોટાદ જાય, ક્યાં જાવ? બોટાદ. હા બોટાદ જાય. देख सकते हैं गाइस, हम हिंगोलगढ़ के पास है। ये हिंगोलगढ़ का किला है, ये वन अभ्यारण्य है पूरा सांप और उसका। यहाँ पे आए तो एक बार इसकी मुलाकात लेना। मैं तो कभी नहीं गया हूँ, कभी जाएंगे तो आपको दिखाएंगे। ઓય આ લ્યો તો ખરા, વેફર ને પાણી ને બધું લેવે કોણ? તમારે જ લેવાનું હોય મિત્ર.
मैं तुम्हारे बाप का नौकर नहीं हूं।
વીછી આવી ગયા છે મિત્ર. અને હવાર હવારમાં કેટલા વાગ્યા? બપોરના ફાઈનના
कैसा लगा मेरा मजाक?
કેટલા વાગ્યા? તું ટાઈમ 6:30 થયા ને ચા પી.
6:30 થઈ ગયા.
એ વિછિયામાં એક આપણે પ્રદીપભાઈ બ્લોગ કરીને છે, તમને ખબર જ હશે, આ એનું કામ છે. આપણી પાસે એના નંબર નથી ભાઈ, કોન્ટેક્ટ નથી, એટલે ખોટા આપણે હવા નથી દીકતા. બાબા આ જો આ અવાજ કે ગદનો શું અવાજ.
ઘર ભેગું થાને ભાઈ.
મિત્રો બોટાદ કયું કે વિછિયાની અંદર આપણા મિત્રો જો નાસ્તો કરે છે, ચા પાણી પીધા. જો બટેટાની વેફર ખાય છે બાલાજી કંપનીની.
તાર ખાવી?
માર નથી ખાવી, તને ખબર ન શોખ
આ માણસ સિંગના ડાળિયા જ ખાય ખાલી.
ખાલી સિંગ દાળિયા ખાવું, ડાયટ કરવું ને મિત્રો એટલે.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
મિત્રો આ છે પ્રદીપભાઈની દુકાન ગુજુ કલેક્શન. ફાઇનલી આપણે આવી ગયા છીએ બીજી Poonam માટે Hanuman દાદા પાસે. જય બજરંગ બલી, બોલો Kashtbhanjan દેવ કી જય. જોઈ શકો છો મિત્રો અત્યારનું વાતાવરણ કેવું છે, માહોલ કેવો છે. આજે Poonam છે, Hanuman jayanti છે, શનિવાર છે, સારામાં સારો પ્રસંગ છે આજે તો. અને આપણે આવી ગયા છીએ દાદાના દરબારમાં, દાદાના દર્શન કરવા માટે. તો કેયુરભાઈઓ ફોટા બોટા પાડે. મિત્રો તમે આજે કોમેન્ટ કરી દો, જય Kashtbhanjan દેવ, જય Hanuman. જોઈ શકો છો મિત્રો લાઇટિંગ શો ને બધું ચાલી રહ્યું છે અત્યારે. આપણે હમણાં દર્શન કરતા આવી પહેલા તો, પછી આ બધા લોકો એમ કહે છે કે આજે કાર્યક્રમ ને એવું બધું છે, એ બધું હું તમને આગળ બતાડું શું છે. તો લાઇટિંગ શો જો બહુ મસ્તનો છે.
બોલો Kashtbhanjan દેવ કે. આ ત્રણેય બાળકોને આ બાજુ લઈ લો તો, આ બાજુ વચ્ચે લાવો તો.
સંકલ્પ એમ હતો કે દાદાનો આજે જન્મદિવસ છે એટલે 108, પણ કોઠારી સ્વામી ખોટા પડ્યા આજે. એમને એમ કે 108 લોકો ધજા ચડાવશે, પણ એમને ખબર નથી કે આ દાદાના સેવકો તો લાખો ને કરોડો છે. તમે સંકલ્પ મોટા કરો, આવા ખોટા ન કરો, નાના સંકલ્પ કરો, એ અમને ગમે ને ગમે. અરે આ દાદાનું ભોજનાલય તમે આ રાજમહેલ જેવું બનાવો, તમે ઓલા ઉતારા ભવન દુનિયામાં ન હોય એવું બનાવો, તો દાદાને ખાલી 108 ધજા હોય તો બધા કયો હવે આવતા વર્ષે.
જો ભાઈ, ખૂબ ડાન્સ કર્યો, ખૂબ નાચ્યા, ખૂબ ધમાધમી બોલા.
મિત્રો, સ્ક્રીનમાં દેખાય છે તો દાદાના દર્શન કરી લેજો. અંદર અંદર ફોન લઈ જવાની મનાઈ છે, તો ઘણા લોકો કહે છે ને ખબર છે લઈ જાય એ લોકો શૂટિંગ કરે, પણ આપણે આવી રીતના જ બતાવીએ. આપણે અંદર કઈ શૂટિંગ નથી કર્યું. મિત્રો, તો બધું સેટઅપ થઈ ગયું છે, સુવાની વ્યવસ્થા આપણી થઈ ગઈ છે. હવે આપણે પ્રસાદ લેવા જઈએ છીએ ભોજનાલય ગૃહમાં. શું કેવું પ્રદીપભાઈ, તમે જ લેવું છે ને? મસ્તની વ્યવસ્થા છે જમવા માટે. આવી રીતના આમાં બધું થઈને ને આવવાનું, ટ્રાફિક ઓછો થાય એના માટે. જોવો આ સાઈડ જોવો જવાનું છે. શકાય છે કે અહીંયા લખેલું છે કે Gujrat નું સૌથી મોટું મહાક્ષેત્ર, મહા અન્ન ક્ષેત્ર. બપોરે હોય છે દાળ, ભાત, શાક, રોટલી અને મિષ્ટાન. અને અત્યારે સાંજનો જો હું તમને સાંજનો બતાડું, અત્યારે અમે શું પ્રસાદ લેવાના છીએ જોઈ શકો છો. પેલા સ્ટેન્ડમાંથી આપણે થાળી લેવાની છે. થાળીની ચોખ્ખાઈ ને બધું જોવો, સાવ એમ જેમ આવે એમ નહીં, એકદમ વ્યવસ્થિત કરેલું છે. જો મારું મોઢું દેખાય ને એવું છે. મારા દોસ્તારને નથી દેખાતું, કારણ કે તમે સમજી ગયા છો હું કામ નથી દેખાતું.
ગજબ બેઇજ્જતી હૈ.
જોઈ લ્યો, આવી રીતના ને થાળીનું આખું સ્ટેન્ડ હોય. એ રીતના આપણે થાળી લેવાની, વ્હાઈટ કોઈ પછી જો આગળ હશે. ના ના ભાઈ, ટાઈમ ટાઈમ લખેલો હોય છે.
અત્યારે 24 કલાક ચાલતું.
24 કલાક ચાલે છે મિત્રો. કેડીભાઈ આપણને વ્હાઈટ કો આપી દીધો હોય. વ્હાઈટ કાંઈ જો આમ એકદમ સરખાએ સાફ કરેલો ને બધું હોય છે. વિડીયો જ ચાલુ રહ્યો તો કર્યો. પ્રસાદીમાં છે શાક, રોટલી, ખીચડી અને કઢી. જોઈ શકો છો.
તો ઓલા છોકરાને ભાના ફસાઈ જાય. નથી મળ્યો. એક કામ કરી, તું આંટો મારી પેલા ઓલા બાવના લગીને જ જાય, ઓલી બાજુ ન જાતો ને તું ખોવાઈ જાય. એમ તો મારામાં ઓલો રિચાર્જ તો નથી પણ ચાર્જિંગ નથી, તો હું તને કેમ ગોતીશ?
જોઈ શકો છો અત્યારનો માહોલ. અમે પણ જો આ માહોલનો આનંદ લેવા માટે બહાર આવ્યા છીએ. સાચું કહું તો આ માહોલનો આનંદ અમે નથી લેતા, ચાર્જિંગ ગોતી. આ ભાઈના ફોનમાં 20% ચાર્જિંગ છે, કેડી ભાઈના ફોનમાં 10% ચાર્જિંગ છે, મારા આઈફોનમાં 10-15% ચાર્જિંગ છે. હવે ચાર્જિંગ ગોતવા નીકળ્યા. સારંગપુરમાં ચાર્જિંગ નથી, ચાર્જિંગ નથી મિત્રો. Thank you હો ભાઈ, thank you very much. તો મિત્રો અમને ચાર્જિંગ નહોતું મળતું એટલે અમે આવ્યા હતા. એમાં ભાઈની ટેટોની દુકાન છે, Goa tattoo studio and professional artist છે. મસ્તના માણસ છે, કલાકાર માણસ છે. જો આવી રીતના છે ને આ ગિટાર ને એ બધું મસ્ત વગાડે છે, ખૂબ સરસ એવી કલા છે. અને આ પિયાનો કહેવાય, શું કહેવાય, પિયાનો પણ વગાડે છે. અને આ બીજું શું છે, આ પેલા વગાડે બેન્જો પણ વગાડે છે. મસ્તના ભાઈ છે, ભજનીક છે. અને ટેટુનું પણ મસ્તનું કામ છે. ગોવા ટેટુ અને સ્ટુડિયો છે. આપણે સારંગપુરમાં આવો એટલે આ ભાઈની વિઝિટ લેજો એકવાર. Thank you very much હો ભાઈ, મજા આવી ગઈ યાર તમને મળીને. Thank you હો, દિલથી thank you યાર. રાતના 11 વાગે આપણે કિલો એક ફોટા પાડવા પાછા આવી ગયા છે Hanuman દાદાની મૂર્તિ પાસે. જોઈ શકો છો આ.
મિત્રો, તો આપણે હવે આજનો દિવસ પૂરો થઈ ગયો છે. કેપેસિટી હવે આપણી આવી ગઈ છે, તો હવે સુઈ જઈએ અહીંયા. સવારની આરતી લઈ લેશું અને પછી આપણે નીકળશું પાછા રાજકોટ જવા માટે. તો જોતા રહેજો Parth Patel vlogs અને સબસ્ક્રાઈબ કરી લેજો જો મજા આવે તો.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है। अरे सर क्या बात है।
જનરલ પુરુષો માટે હોલમાં આપણે સૂતા છીએ મિત્રો. જો બધા હોઈ ગયા અત્યારે, આપણે ખોટો અવાજ નહીં કરી. અમારી જગ્યાએ કોઈક છોકરા હોઈ ગયા એમ કહીએ, જગાડવાના હોય, બીજું શું હોય. જો આવી રીતના બધા આમ સૂતા હે.
અરે જોરદાર.
મિત્રો, તો મસ્ત મજાના દાદાના દર્શન થઈ ગયા છે. દાદાના સવાર સવારમાં આરતીના દર્શન થઈ ગયા છે. આપણે લાઇનમાં નહોતો ઊભા, 6 વાગ્યાની આપણી બસ છે, એટલે આપણે બસ બાજુ જઈએ છીએ હવે. અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ, બોલો Kashtbhanjan દેવ કી જય.